તો વાત કરીએ નવસારીની, તો નવસારીમાં શહેરી વિકાસના 20 વર્ષથી ઉજવણી નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ટાટા હોલ ખાતે આવેલા આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 250 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આ સાથે જ આગામી સમયમાં વિકાસનું દિશા દર્શન કરતી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું. ત્યારે જલાલપુર સહિત જિલ્લાના સરપંચો માટે સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન અંગે તાલીમ વર્કશોપનું આયોજન પણ ખુલ્લું મૂકવામાં આવ્યું. ત્યારે આ અવસરે મંત્રી CR પાટીલે જળ સંચયની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો તથા મહાનગરપાલિકાના સ્વચ્છતા માટેના આધુનિક વાહનોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિકાસના કામો કેવી રીતે કરવા, કયા કામો કરવા, હમણાં સુધી કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે એને પણ પ્રદર્શની અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે, માહિતી આપવામાં આવી છે. અમે જે કુલ ગુજરાતની અંદર લગભગ હવે જે 17 મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે કે 4 મોટી મહાનગરપાલિકા પછી નવસારી સૌથી વિકસિત મહાનગરપાલિકા બને, નવસારીના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે, વિશિષ્ટ પ્રકારના લોકો માટે જે સિનિયર સિટીઝન છે કે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમના માટે પણ જે જરૂરી વ્યવસ્થા એમાં બને એવો અમે પ્રયત્ન કરવા માટે જે અધિકારી કર્મચારીઓ દ્વારા તૈયાર કરેલ પ્લાન અને પદાધિકારીઓ અને સરપંચો અને આગેવાનો દ્વારા જે સજેશનોથી જે એક કંપનીને પણ કામ આપવાનું છે એના દ્વારા આ કામ શરૂ કર્યું છે. એક પેડ મા કે નામ, એ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના માટે પણ, સ્વચ્છતા માટે પણ નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના તમામ ગામો જે આગળ પણ એક સાથે બધા સફાઈ કરવામાં આવી હતી અને ફરીથી ઝુંબેશ ઉપાડીને દરેક ગામની સ્કૂલોમાં એની વ્યવસ્થા, એનું રિપેરિંગ, એનું કેવી રીતે એની મજબૂતાઈ માટે એની કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા માટે એક સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે કે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના દરેક લોકોને ગામો અને શહેરમાં બધા જ પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રકારનો પ્રયત્ન સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો. નવસારી જિલ્લાના સંયુક્ત.